નમસ્કાર દર્શક મિત્રો, નમો TV India news ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
આજરોજ Bhuj શહેરની વિરામ હોટેલ ખાતે રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી એનસીપીના 26માં સ્થાપના દિવસની ઉજવણી કરવા માટે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી નિકુલસિંહ તોમર, ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ નિશાબેન પ્રજાપતિ, ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ નરેશભાઈ ચૌહાણ, ગુજરાત પ્રદેશ કાર્યાલય મંત્રી શ્રી રાજેશભાઈ નાયક ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ પાર્ટીના ધ્વજનું ધ્વજવંદન કરી પછી કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રદેશ ઉપપ્રમુખ હસનભાઈ સુમરાની Kutch જિલ્લાની ટીમ Kutch દ્વારા પ્રદેશ પ્રમુખનું કચ્છી પાઘડી પહેરાવી, શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. તો જિલ્લા પ્રમુખ પરીક્ષિત બિદલાણીએ પ્રદેશ પ્રમુખને તલવાર ભેટ આપી કચ્છી ગૌરવ વધાર્યું હતું. Kutch જિલ્લા લઘુમતી સેલના પ્રમુખ શ્રી અબ્દુલ ગની સમા, યુવા પ્રમુખ અબ્દુલ હાકડા, સલીમભાઈ ખલીફા, કાનજી મહેશ્વરી, અઝરુદ્દીન મીર, મુકેશ ભાનુશાલી સહિત યુવા કાર્યકર્તાઓ, અગ્રણીઓ અને મહિલા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રદેશ પ્રમુખ અને પ્રદેશ મહિલા પ્રમુખ તથા પ્રદેશ ઉપપ્રમુખ હસનભાઈ સુમરાએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી. આવો સાંભળીએ એમના શબ્દોમાં.
હું નિકુલસિંહ તોમર, રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીનો ગુજરાત અધ્યક્ષ. આજે નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટીનો 26મો સ્થાપના દિવસ છે. આજે Kutch જિલ્લામાં, અમદાવાદમાં, સુરતમાં, બરોડામાં અને અનેક અનેક જગ્યા ગુજરાતમાં જિલ્લાઓની અંદર એનસીપીનો સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો છે. આજે નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટીને 26 વર્ષ પૂરા થયા છે. અમે મહારાષ્ટ્રની અંદર છેલ્લા 25થી વર્ષથી સત્તા ઉપર છે. યુપીમાં સત્તા ઉપર હતા, અત્યારે એનડીએ સાથે અમે સત્તા પર છે. અમે જનતા માટે જે કામો હોય છે, જનતાના જે જરૂરી કામો, એના માટે લડત લડી રહ્યા છે. એક નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટી એવી પાર્ટી છે જેને હિન્દુસ્તાનની અંદર 9 મહિનાની અંદર નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટીનો દરજ્જો મળેલો. અમારી પાર્ટી ગ્રાઉન્ડ ઉપર બી છે, જમીન ઉપર બી છે. ગુજરાતની અંદર અમારી પાસે સંગઠનની કમી છે, પણ આગળના દિવસમાં 2027ની અંદર અમે સારો રિઝલ્ટ લાવીશું. જેમ પહેલાં અમારા 3 ધારાસભ્ય હતા, પછી 2 થયા, બહુ જિલ્લા પંચાયતો બી હતી. આગળના સમયે અમે અમારી પાર્ટીનો ગ્રાફ વધારીશું, અમારા કાર્યકર્તા વધારીશું અને વધારથી વધારે સીટો ઉપર અમે લડીશું. અને 2026ની જે કોર્પોરેશનની ચૂંટણીઓ છે મહાનગરપાલિકાની, એ બધી અમે લડીશું અને વિધાનસભા બી 2027 અમે બધી લડીશું. ગુજરાત મહિલા પ્રમુખ છે, Kutch પ્રમુખ છે, Kutch જિલ્લા પ્રમુખ છે અને વાઇસ પ્રેસિડેન્ટ છે નરેશ ચૌહાણ અને બધા જે હોદ્દેદારો છે ગુજરાત પ્રદેશના એ ઉપસ્થિત. આજે અમે પાર્ટીના હોદ્દેદારોને એક મિટિંગ રાખીશું અને લોકોને સમજાવીશું કે લોકોના પાસે જઈને કેવી રીતે લોકોને સમજાવવું છે કે અમે શું કામ કરી રહ્યા છે. મહારાષ્ટ્રની અંદર હોય, હિન્દુસ્તાનની અંદર હોય, અલગ અલગ જિલ્લામાં અમારા ધારાસભ્યો છે, કેવી રીતે કામ કરીએ, કેવી રીતે લોકોના વચમાં જઈએ અને લોકોનો જો વિશ્વાસ છે એ અમારી પાર્ટી ઉપર કેવી રીતે આવે એ સમજાવવામાં આવશે.
મારું નામ છે નિશાબેન પ્રજાપતિ, હું વાપીથી બિલોંગ કરું છું અને આજે અમારા રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી એનસીપીનો 26મો જન્મદિવસ મનાવવામાં આવ્યો છે અને આગળ જતાં અમારી પાર્ટી બધા ચુનાવો લડશે, નગરપાલિકાથી લઈ અને 2026નું ચુનાવ બી લડશે. અને અમે અમારી પાર્ટીના જે બી આગળથી અમને ડિસિઝન મળશે એ ડિસિઝન પ્રમાણે અમે ચાલીશું અને નાના નાના ગ્રાઉન્ડ લેવલથી અમે અમારા કામ કરવા માટે તત્પર છીએ. અને અત્યારે અમારી મહિલાઓનું જે ગ્રુપ છે, મહિલા પ્રેસિડેન્ટનું, એનું ગ્રુપની અત્યારે અમારે ફૂલ સ્પીડમાં ઝડપેથી અમારી એનસીપી થી અમે બધા પ્રોગ્રેસમાં આગળ છીએ. અને આજે અમે વાપીમાં બી સારો એવો પ્રોગ્રામ કર્યો છે, જેનાથી કાફી 150થી 200 માણસની ભીડમાં માણસો હાજર રહ્યા છે. અને યુવા ટીમ બી આજે આગળ આવી રહી છે એનસીપીમાં, કે આગળ જતાં એ અમને સારો બી બેનિફિટ છે. અને જેવી રીતે નિકુલસિંહ તોમરે કીધું એ પ્રમાણે કે ભાઈ, ગ્રાઉન્ડ લેવલથી અમે કામ કરીએ છીએ અને કોઈ બી અમે ભેદભાવ આમાં રાખતા નથી.
જે રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી એનસીપી અજીતદાદા પવાર ગ્રુપ અને જનરલ નેશનાલિસ્ટ પાર્ટી રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીનો 26મો સ્થાપના દિવસ છે અને આ સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી ગુજરાત સહિત તમામ જગ્યાએ કરવામાં થઈ રહી છે. ત્યારે એના એક ભાગરૂપે Kutch જિલ્લામાં રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીની સ્થાપના દિવસની ઉજવણીના ઉજવણી માટે પધારેલા માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી નિકુલસિંહજી, બેન શ્રી મહિલા સેલ અધ્યક્ષ નિશાબેન પ્રજાપતિ શ્રી આવ્યા છે અને Bhuj મધ્યે વિરામ હોટલ મધ્યે અમે આ પાર્ટીનો ધ્વજવંદન કરી અને કેક કાપી અને રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીની સ્થાપના દિવસની ઉજવણી કરેલ છે.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.